હેલો ફ્રેન્ડ્સ, તો વહેલી સવારમાં સહજાનંદ સ્વામી મંદિર ગુરુકુળે પહોંચી ગયા છીએ, કારણ કે ગુરુ પૂર્ણિમાનો ઉત્સવ છે અને ગુરુનો મહિમા ખૂબ બતાવ્યો છે. તો આજે ગુરુનું પૂજન થશે અને ક્યાંય ક્યાંયથી હરિભક્તો આવશે. તો અમે પણ સવારમાં પહોંચી ગયા છીએ અને લોકો જો આવવાનું ચાલુ થઈ ગયું છે, ઘણા લોકો આવી પણ ગયા છે. અને પહેલું જ અત્યારે જે પહોંચીને એ ભેગાનો અન્નકોટ થઈ ગયો છે. અને જુઓ કેટલો મસ્ત ભગવાનને અન્નકોટ ધર્યો છે અને અન્નકોટની આરતી થાય છે. અત્યારે ઘડિયાળમાં 8 થયા છે અને હજી તો શરૂઆત થઈ છે હરિભક્તોની. ઉપર હરિભક્ત બહેનોને છે અને નીચે પુરુષોને બેસવાનું છે સભામાં, એવી રીતનું આયોજન છે. તો તમે જોવો કે આજે સરસ મજાનો વહેલી સવારે ફ્રૂટનો અન્નકોટ કર્યો છે, ભગવાનને ધર્યો છે અને એની જય સદગુરુ સ્વામીની આરતી કરી છે કે જય સદગુરુ સ્વામી સહજાનંદ દયાળુ. સહજાનંદ કેવા છે? તો કે દયાળુ છે, એકદમ દયાળુ છે, માયાળુ છે, કે જે આપણી કેટલી એવી ભૂલો હોય ને એને માફ કરી અને આપણને સહાય કરે છે. જો આપણે એક વખત પણ ભગવાનનું નામ હૃદયથી ખરા દિલથી લઈ લઈએ ને તો ભગવાન આપણી વારે આવે જ છે. અને જુઓ કેટલું મસ્ત વાતાવરણ છે ગુરુકુળનું, કારણ કે આજે ગુરુ પૂર્ણિમા છે પણ સવારનો વરસાદ એટલો ચાલુ થઈ ગયો છે ને કે લોકો ફસાઈ ગયા છે રસ્તામાં આવવામાં. ઘણા નીકળી ગયા હોય પણ પછી રસ્તામાં વરસાદ હોય તો શું કરે? તો બધા અત્યારે ધૂન બોલવા બેઠા છે. સભા ચાલુ નથી થઈ હજી અને હજી ઘણા લોકો રસ્તામાં છે, એ બધા આવતા હશે, કારણ કે વરસાદ તો કન્ટિન્યુ ચાલુ જ છે. તો એટલો ગુરુનો આપણા જીવનમાં મહિમા છે ને કે તમે ગમે એટલું ભગવાનનું ભજન કરશો પણ જો તમને સંતોનો, તમારા સાચા ગુરુનો સમાગમ નહીં થાય ને તો તમે અધૂરા જ છો. કારણ કે ભગવાનનો ભેટો એ સાચા ગુરુ જ શીખવાડે અને સાચા ગુરુ જ ભગવાનનો ભેટો કરાવે. એ કહેવત ઓછી નથી કે ગમે એટલું કરીએ કે ગુરુ અને ગોવિંદ દોનો ખડે કિસકો લાગુ પાય. તો આપણે છે ને આપણા ગુરુને જ પહેલાં લાગવા જોઈએ, કારણ કે આપણા ગુરુ છે ને એ જ ગોવિંદનો ભેટો કરાવે. એટલે તમે જુઓ બધા, અને ટીવી સ્ક્રીન ઉપર પણ નીચેની સભા દેખાય છે. એટલે અમે તો અહીંયા બહેનો હરિભક્તો અહીંયા બેઠા બેઠા બધું જ પ્રસારણ નીચેનું આસાનીથી અહીંયા ટીવીમાં જોઈ શકીએ છીએ. જો પૂજન થાય છે અને અમુક અમુક હરિભક્તો તો કેવા ઘેલા થઈ ગયા છે ધૂનમાં. અને આ અમારા જોગી બાપાની એટલી કૃપા છે ને કે વાત પૂછોમાં.
કે એના શબ્દો એ ભવિષ્ય વેતા તરીકે એનું સંતોમાં નામ હતું કે ભવિષ્ય વેતા છે એમ. તો જો કેવા આ અમારા દેવસ્વામી છે, કેવડી મોટી ઉંમરના છે એ પણ એટલા સાચા સંત છે કે કોઈ પણ દુઃખની રજૂઆત કરો અને કોઈ પણ જીવને જો પીડા થતી હોય અને આપણે એમ કહીએ ને કે આને સ્વામી ધામમાં મોકલવાના છે, તો એ ગુરુનો એટલો પ્રતાપ છે ને કે એ વ્યક્તિ સારા દિવસે પીડા ભોગવા વગર ધામમાં વહી જાય. એટલે તો અહીંયા ક્યાં ક્યાંથી લોકો સભામાં આવે છે, ગુરુનું પૂજન કરે છે, કથા વાર્તા સાંભળે છે અને ખૂબ એટલે ખૂબ રાજી રાજી થઈ આશીર્વચનો લઈ અને બધા જાય છે. જો ધીમે ધીમે બહેનોની સંખ્યા વધતી જાય છે, કારણ કે મેં કીધું હતું ને તમને કે હું હજી આવી ત્યારે તો હજી વહેલી સવાર થઈ હતી, હજી તો શરૂઆત હતી. એટલે અત્યારે જો પૂજ્ય દેવસ્વામીનું સરસ મજાની સુમધુર વાણીમાં આપણને આશીર્વચનો પાઠવે છે. એ તો બહુ ઘોંઘાટને લીધે મારે પછી વોઇસ ઓવર કરવો પડ્યો, કારણ કે આજુબાજુમાં બીજો અવાજ થતો હોય ને એટલે ડિસ્ટર્બ, એટલે મારે વોઇસ ઓવરથી કહેવું પડે કે ગુરુના આશીર્વચનો અમને સાંભળવા બહુ ગમે, એટલે અમે એને એક ચીતે સાંભળતા હોઈએ. જો હવે ગુરુ છે ને એ એના ગુરુનું પૂજન કરશે અને ભગવાનનું પૂજન કરશે, હાર પહેરાવે છે. જો આ તમે ટીવી સ્ક્રીન ઉપર જુઓ છો ને, પ્રભુ સહજાનંદ સ્વામિનારાયણની મૂર્તિ છે અને એને પૂજ્ય ગુરુજી દેવપ્રસાદ સ્વામી હાર પહેરાવી અને એનું પૂજન કરશે, એ તમને જોવા મળશે. એટલે આવું મેં વિચાર્યું નહોતું, કારણ કે વહેલી સવારે એટલો વરસાદ હતો ને કે અમે નક્કી કર્યું કે વરસાદ નહીં હોય ને તો જાશું. તો વરસાદ સવારે ઉઠ્યા ને એટલે નહોતો. જો આ જોગી બાપાની મૂર્તિ રાખી છે, જે ભવિષ્ય વેતા હતા એ અમારા દેવસ્વામીના ગુરુ હતા. અમારા જે સ્વામિનારાયણ સંપ્રદાય, સંતોનો સંપ્રદાયનું જે આ અહીંયા વંથલી ગુરુકુળે છે ને, તો એના ભવિષ્ય વેતા તરીકે એ ઓળખાતા જોગી બાપા. એટલે તેને જોગી કૃપા બધે અમારા કોઈ પણ વસ્તુમાં, કોઈ પણ સાધનમાં, અમારા ઘરની ઉપર બધે જોગી કૃપા જ લખેલું છે. કારણ કે જોગી બાપાનો બહુ મોટો રાજીપો છે અમારી ઉપર, અમારા પરિવાર ઉપર, એમ મારા ગલઢા સસરા કહેતા.
એટલે એમ કે બહુ ખુશ થઈ ગયા અમે. અમે આખો પરિવાર તો આવ્યા જ છે ગુરુ પૂર્ણિમાના દિવસે અહીંયા, પણ મારા દેર દેરાણી ને મમ્મી પપ્પાને એ લોકોને પૂનમ ભરવાની હતી એટલે એ લોકો દીક્ષાધામ પીપલાણા ગયા છે ને હું અહીંયા ગુરુકુળે આવી છું, કારણ કે મને એમ થયું કે તો હું અહીંયા રોકાઈ જાઉં એમ. તો આ બધા અમારા મંડળના બહેનો છે. જો આજુબાજુમાં મારા તમને દેખાય છે એ અમારા જુનાગઢના મંડળના બહેનો છે. અમે પણ અહીંયા પહોંચી ગયા છીએ બધા એક પછી એક કરીને. વરસાદ હતો તોય એને ગુરુનો મહિમા હતો ને એટલે પહોંચાઈ ગયું. આવું જ છે, રેડા ઝાપટા ભલે આવે તોય ગમે એમ કરીને કહું, મેં કીધું પહોંચી જ જાશું આપણે, જવું જ છે એમ ગમે. જોકે અમે તો ફોર વ્હીલમાં આવ્યા હતા એટલે એ કંઈ, પણ બીજા અમારા ગ્રુપના હતા ને એ લોકોની વાત કરું છું. એટલે બધા જો ગુરુ આવી અને ગુરુનું પૂજન કરે છે અને પછી બધા બેસે છે. અને કેવડો મોટો હાર કેટલા જો હરિભક્તો લઈ આવ્યા છે સ્વામીને પહેરાવવા. અને જો સભા પૂરી થઈ એટલે કેટલું સરસ મજાનો પ્રસાદીનું ભોજનનું આયોજન કરેલું હતું. એટલે પહેલાં બહેનોને પ્રસાદી લેવાની હતી, એટલે બહુ સરસ રીતે બહુ મસ્ત મસ્ત પ્રસાદી પણ હતી કે જે બધાને સભા પૂરી થાય એટલે પ્રસાદ લઈને જ જવાનું છે. અને બહેનોએ પહેલાં પ્રસાદી લેવાની છે એટલે કોઈ પણ અગવડ ઊભી નથી થઈને બહુ વ્યવસ્થિત રીતે જો અમારે બેસી અને પ્રસાદી લેવાની હતી. અને પ્રસાદી બધાએ જો લાઈનમાં ક્યાંય ધક્કામુક્કી નહીં ને સાવ શાંતિથી પ્રસાદી લીધા પછી અમે હવે બહાર નીકળી ગયા કે હવે શું, વરસાદ તો ધીમે ધીમે આવે છે ને ઘરે જવાનું છે. બપોરનો 1 વાગી ગયો છે, પણ હજી ઓલા લોકો પીપલાણાથી આવે પછી મને લઈને જાય ને, એટલે હું તૈયાર જ હતી કે ચાલો ક્યારે ફોન આવે અને ક્યારે હું પાછી મારી ઘરે પહોંચી જાઉં. આ બધા બહેનોને પ્રસાદી લેવાઈ ગઈ છે અને બધા જ બહાર ઊભા છે. બધા પોતપોતાના પુરુષોની રાહ જોવે છે પરિવારની કે જેન્ટ્સ લોકો જમે એટલે વરસાદ પાણીના નીકળી અને ઘરે પહોંચી જાય. હું પણ એવું વિચારતી હોય તો બધા એવું જ વિચારે ને એમ આખું બપોર સુધીનું ટાઈમ ટેબલ એવું સરસ ગોઠવાઈ ગયું ને કે વિચાર્યું પણ નહોતું કે આપણે ગુરુકુળ જવાનું છે, ગુરુ પૂર્ણિમા ઉજવવાની છે. આ વરસાદ થોડોક નહોતો ને એમાં જવાઈ ગયું. અને સારું, તો ઘરે આવી ગયા પછી થોડી વાર થઈને તો એવા સમાચાર મળ્યા કે મારા ફઈ ધામમાં વયા ગયા છે. તો તમને એમ થતો હશે કે આને આવો પહેરવેશ કેમ પહેર્યો છે એમ, આવી સાડી આવી કેમ પહેરી છે એમ. પણ પછી મને ફોન આવ્યો કે ફઈ ધામમાં વયા ગયા છે કે તારા પહેલાં કીધું ફઈ ધામમાં આવી ગયા, મેં કીધું કોના, તમારા ફઈ વયા ગયા છે? હું કહું તો કે ના ના, તારા ફઈ વયા ગયા છે, કારણ કે મારા ફઈજી પણ બહુ બીમાર છે ને એટલે અમે એનું પણ ટેન્શન હોય. તો મેં કીધું કે તો હવે શું કરશું? તો કે ચાલો, એ કે તો થોડી વારમાં તું ફટાફટથી સાડી પહેરીને તૈયાર થઈ જા, સ્મશાન યાત્રામાં જવાનું છે 5:30એ, તો હજી 4:45 થયા છે, એટલે હું તૈયાર થઈ ગઈ છું સ્મશાન યાત્રા માટે. કારણ કે મારા ફઈ પણ બહુ બીમાર હતા, એને પણ આઈસીયુમાં રાખ્યા હતા હમણાં 4-5 દિવસ પહેલાં. તો ત્યાં અમે ગયા હતા, એટલે મને એમ થતું કે આ ફઈ હવે પાછું હાજર થાય કે નહીં. તો આજે અત્યારે સમાચાર આવી ગયા. મને બહુ દુઃખ થાય છે, પણ એટલું રડવું નથી આવતું, કારણ કે એની ઉંમર હતી અને એને થોડીક તકલીફ હતી. તો આપણને એમ થાય કે ઉંમર અને તકલીફ હોય તો એ લોકો ધામમાં વહી જાય ને તો જ સારું. એટલે એને ભોગવવું અને ખોટું આપણે જોવું એના કરતાં તો ભગવાન એને ધામમાં બોલાવી લે ને તો વધારે સારું એમ. એટલે ધામમાં વહી ગયા છે, દુઃખ થાય, પણ એક જોતા એમ થાય કોઈ છૂટી ગયા ને પાછળ એ બધા થોડાક હેરાન થતા છૂટી ગયા એમ. તો સારું, આજે તો સવારથી બપોર ગુરુકુળે વિતાવીએ તો ખૂબ મજા આવી, ખૂબ જ. અહીંયા પેલા અમારા મંદિરે અમારા સાંખ્યોગી માતાઓને પગે લાગી એનું પૂજન કરી અને પછી અમે દર્શન કરી અમારા મંદિરે અને સીધા અમે તો ગુરુકુળે નીકળી ગયા હતા. અને અહીંયા આવીને ફટાફટ કામ પતાવ્યું. તો વરસાદ રહી ગયો તો મમ્મી પપ્પાની કે અમે ગામડે જતા રહીએ, હવે ક્યાંક ઘર ને એમને પડ્યું છે ને બહુ વરસાદ 2-3 દિવસમાં થઈ ગયો છે, તો કંઈક નુકસાની કે નહીં થઈ હોય ને, તો એ પણ નીકળી ગયા છે. અને હું પણ તૈયાર છું. જો હવે મને બોલાવશે ને એટલે સીધું મારે જવાનું જ છે. કેમ ખબર નહીં, આખો દિવસ આમ નામ કેમ વયો ગયો. રવિવાર અને ગુરુ પૂર્ણિમાનો દિવસ સરસ રીતે ઉજવાઈ ગયો અને આ દુઃખદ સમાચાર રહી રહીને સાંભળવા મળ્યા કે તારા ફઈ ધામમાં વહી ગયા છે એમ. પણ મેં કીધું કે બીજું તો શું થાય. તો સારું, ચાલો જોતા રહો આવા સરસ મજાના વ્લોગ્સ. અને જો તમે પહેલી જ વખત મારો વ્લોગ્સ જોતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલશો. અને સબસ્ક્રાઈબ કરેલું હોય ને તો નોટિફિકેશન પર ક્લિક જરૂર કરજો, જેથી પહેલો જ વિડીયો તમને જોવા મળે. તો સારું, ચાલો જોતા રહો આવા વિડીયો અને કોમેડી વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જે 9 વાગે સવારે હોય છે ને એ વધારે પડતો કોમેડી વિડીયો હોય છે, એ જરૂર જોજો, હસજો અને શેર કરજો તમારા ગ્રુપમાં. સારું, ચાલો, બાય, જય સ્વામિનારાયણ.